નમસ્કાર મિત્રો, આજના ફિફ્થ જનરેશન 5G યુગમાં વાલીઓ માટે આંખ ઉઘાડતો આજનો કિસ્સો છે. પ્રાઇવેટ શિક્ષણ અને પ્રાઇવેટીકરણ એક આંધળી દોટ છે વાલીઓ માટે, અને એમાં અંતરિયાળ વિસ્તારના જે વાલીઓ છે, જે એ પોતે પ્રોવાઈડ ન કરી શકે એવું શિક્ષણ અંગ્રેજી માધ્યમનું, અને એમાં પણ ડાંગ જેવા અંતરિયાળ વિસ્તારના, આદિવાસી વિસ્તારના જે વાલીઓ છે, એ કિસ્સો સામે આવ્યો છે. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાની આજે આપણે વાત કરીશું. સોનગઢ તાલુકાની એક નાનકડા ગામમાં હાલ એક નવી અંગ્રેજી માધ્યમની શાળા ખુલી છે, જેની મંજૂરી અંગ્રેજી માધ્યમની હોય. વાલીઓને એક રીતે કહીને કે ભાઈ, ગુજરાતી માધ્યમમાં અમે ભણાવીશું. અજ્ઞાન છે વાલીઓ, એમને ખ્યાલ નથી કે ખરેખર એમની જોડે બની શું રહ્યું છે. વાલીઓએ પોતાના બાળકોના દાખલા જે તે શાળાના છાત્રાલયમાં, આશ્રમ શાળામાં ભણીને મફત શિક્ષણ મેળવતા હતા, સરકારશ્રીની યોજનાઓના લાભ લેતા હતા, એવા બાળકોના વાલીઓ આ શાળાથી લલચાય છે અને એમને જે કહેવામાં આવે છે શાળા તરફથી કે આપના બાળકોને અમે જે શિક્ષણ આપીશું ગુજરાતી માધ્યમનું આપીશું, મફત આપીશું, એવું કહીને એલસી કઢાવી લેવામાં આવે છે અને એમને ત્યાં એડમિશન મળે છે. વાત થઈ રહી છે સોનગઢ તાલુકાના એક ગામમાં આવેલી ચોપરા ઇંગ્લિશ મીડિયમ શાળાની. મંજૂરી આવી છે, યુડાયસ કોડ આવ્યો છે. મંજૂરી કદાચ એમણે વહેલી મેળવી લીધી હોય એવું સંચાલકોનું કહેવું છે. કેરેલાના કોઈ વ્યક્તિ દ્વારા એ સંચાલિત એ શાળા જે છે, GJ desi ન્યૂઝની ટીમ ત્યાં પહોંચે છે, મીડિયાના મિત્રો ત્યાં પહોંચે છે, ત્યારે શાળા તરફથી એવું જણાવવામાં આવે છે કે અમારી પાસે બધી જ જાતની મંજૂરીઓ છે, હોસ્ટેલ ચાલી રહી છે, એની મંજૂરી દ્વારા પૂછવામાં આવ્યું તો એમણે જણાવ્યું કે ભાઈ, ગ્રામ પંચાયતનો દાખલો છે ને જે તે મંજૂરી હોય છે એ મેળવી લેવામાં આવી છે. શાળા પોતાના બચાવમાં ઘણું બધું કહી રહી છે કે અમારી પાસે એને થયેલી જગ્યા છે, બાળકોને પૌષ્ટિક ભોજન આપે છે, બધી વાત બરાબર છે. શાળા પોતે કબૂલે પણ છે કે અમે ફી લઈએ છે, બાળકોની હોસ્ટેલ ફી નોમિનલ કહી શકાય, શાળા માટે નોમિનલ કહી શકાય, 4000 રૂપિયા જેટલી ફી. પણ જે ડાંગ જેવા અંતરિયાળ વિસ્તારના કે આદિવાસી વિસ્તારના અંતરિયાળ જે વાલીઓ છે, પોતે મજૂરીએ જાય છે, શેરડી કાપવા જાય છે, એમના માટે 4000 રૂપિયા જેટલી રકમ ખૂબ મોટી કહી શકાય. પણ વાલીઓને એમ હતું કે ભાઈ, મફત શિક્ષણ મળશે, ત્યાં કોઈ ફી લેવામાં નહીં આવે અને ગુજરાતી માધ્યમનો દાખલો છે તો ગુજરાતી માધ્યમમાં જ અમને એડમિશન મળશે. બીજી વાત બને એવી છે કે ચોથા ધોરણનું બાળક ગુજરાતી માધ્યમમાંથી સીધું ઇંગ્લિશ મીડિયમમાં ચોથું ધોરણ ભણવા જાય તો એટલો સક્ષમ ન હોય, કારણ કે સરકારી શાળામાં જે ભણેલું બાળક હોય છે, હાલની પરિસ્થિતિ એવી હોય છે કે સાતમા આઠમામાં ભણતું બાળક પણ કદાચ એબીસીડી ફડફડાટ બોલી ન શકતું હોય, એ પ્રકારનું શિક્ષણ મેળવીને એ પહોંચ્યું હોય, તો નવમામાં છેક પહોંચે છે ત્યારે માંડ માંડ અંગ્રેજી પર એની પકડ આવતી હોય છે. તો પાંચમાનું બાળક સીધું પાંચમામાં એડમિશન લેવું એ કેટલું યોગ્ય? બાળકના અભ્યાસને કેટલી અસર પહોંચે છે એ તો હવે ત્યાંના જે તે અધિકારીઓને, જેમણે એમને મંજૂરી આપી છે. GJ desi ન્યૂઝની ટીમ દ્વારા ટીપીઓ સાહેબનો સંપર્ક કરવામાં આવ્યો તો એમણે કીધું કે ભાઈ, વાલીઓની મરજી હોય તો એ ચોથામાંથી ચોથામાં ગુજરાતી માધ્યમથી ઇંગ્લિશ મીડિયમમાં લઈ શકે. બીઆરસી, જે સોનગઢ તાલુકાના બીઆરસી છે, એમનો પણ સંપર્ક કર્યો, રૂબરૂ મુલાકાત કરવામાં આવી. એમણે જણાવ્યું કે અમારી તરફથી અમારી જે બાહેદારી હોય છે એ પ્રમાણના ધારાધોરણ મુજબ અમારા તરફથી જે પણ લાગતી વળગતી વસ્તુ હોય છે અમે અહીંથી કરી છે. પણ સવાલ એ છે કે you dice code આવ્યાને ફક્ત 3-4 દિવસ જ થયા. જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં એ જે you dice code આવ્યો છે, હજી પાસવર્ડ જનરેટ નથી થયો. તો છેક જૂન મહિનાથી 1થી 5 ધોરણના બાળકોના ઓનલાઈન નામો ચઢ્યા કેવી રીતે? સવાલ એ પણ છે. બીજી એક મંજૂરીની પ્રક્રિયા એવી હોય છે કે આવી કોઈ શાળા જે તે વિસ્તારમાં ખુલતી હોય છે ત્યારે સ્થાનિક જે શાળાઓ હોય છે, આસપાસની સરકારી શાળાઓ જેના બાળકો અહીંયા લેવામાં આવતા હોય છે, એમનો એક અભિપ્રાય લેવાનો હોય છે. શાળા દુમદા ગામમાં આવી છે તો દુમદા આજુબાજુની ગુણસદા ફાર્મ છે, બીજી બધી શાળાઓ છે, એમનો અભિપ્રાય લઈને એ મંજૂરીમાં સાથે બિડાણ કરવાનું હોય છે. પણ આ મંજૂરી લેનાર કે જે તે અધિકારી એટલી ઉતાવળમાં હતા કે તે સ્થાનિક શાળાઓની મંજૂરી ન લીધી અને છેક ત્યાંથી દૂર સોનગઢ શહેરની કુમાર શાળા અને કન્યા શાળાના અભિપ્રાયો લઈને આ શાળાને મંજૂરી અપાવી. મંજૂરી આપવામાં શું રાજકારણ થયું છે, કોને લાભ પહોંચાડવા માટે આ બધી મંજૂરીઓ થઈ છે અને શું આશયથી જે ગરીબ બાળકો મફત શિક્ષણ મેળવતા હતા, એ સક્ષમ હતા, ગુજરાતી માધ્યમમાં સારું ભણતર મેળવતા હતા, સારું ભોજન મેળવતા હતા, મફતમાં સારી સુવિધાઓ મેળવતા હતા, સારું રિઝલ્ટ, સારું પરિણામ મેળવતા હતા, એવા બાળકોને આ શાળામાં કયા આશયથી લઈ જવામાં આવ્યા, શું લોભ લાલચ આપીને વાલીઓને ભોળવવામાં આવ્યા, એ આખો અહેવાલ આપ જુઓ જીજે દેશી ન્યૂઝના માધ્યમથી. વાલીઓ સાથે સંપર્ક કર્યો છે, વાલીઓને પણ આપણે સાંભળીએ અને ચોપરા જે ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે એમના સંચાલકો અંગ્રેજીમાં કહે છે, એનું ગુજરાતી ભાષાંતર કરીને ત્યાંના શિક્ષકો શું કહે છે, આવો સાંભળીએ આખો અહેવાલ ચોપરા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલનો.
જે તમારી જે સ્કૂલ છે એ સ્કૂલને ગુજરાત બોર્ડ દ્વારા માન્યતા મળેલી છે?
This school have permission from the
Yes, we have license from Gujarat government to run classes up to fifth standard.
હા, અમારી પાસે આજ્ઞા છે કે અમે 1થી 5ના ધોરણ સુધીના છોકરાઓને અહીંયા ભણાવી શકીએ છીએ.
બરાબર. તમારો યુડાયસ નંબર ને બધું આવી ગયું છે?
Do we have UDISE number?
Yes, we have completed all government procedures.
આ બધી ગવર્મેન્ટની છે વિધિ બધી પૂરી કરી લીધી છે.
કયા ધોરણ સુધીના હોસ્ટેલ અહીં ચલાવવામાં આવે છે સ્કૂલમાં?
From which standard We are having the hostel.
This is for the senior KG to standard 5th.
હા, સિનિયર કેજીથી લઈને ધોરણ પાંચમા ધોરણ સુધીનું છે હોસ્ટેલ.
જે હોસ્ટેલની જે પરવાનગી લેવામાં આવે તે લીધી છે તમે લોકો અહીં?
Do we have taken the permission for
Yeah, we have a license from the local panchayat to run the hostel. Not only that, it is a part of the trust deed also.
હા, ટ્રસ્ટ એ છે અને પંચાયત છે, એને બધા એની પરમિશન લઈને અમે કરી છે હોસ્ટેલ ત્યાં સુધી. બધી એને પ્રોસિજર જે છે એની કરી છે.
જે જમવાનું તમે અહીંયા આપો છો તો એ આરોગ્ય વિભાગનું જે ફૂડ ફેસીનું જે નિયમ પ્રમાણે હોય એનું સુવિધા રાખીને, સાર સંભાળ રાખીને આપો છો?
Are we giving the food according to the government?
Yes. We are giving very nutritious food, very good food, because we are looking after the children as our own children.
હા, તો અમે અહીંયા આપી ખાવાનું બધું આરોગ્ય પ્રમાણે વાળું આપી જ છીએ.
આજે તમે લોકોએ જે વિદ્યાર્થીઓને ગુજરાતી મીડિયમના જે અહીંયા ભણતા હતા આ ફાર્મ હાઉસમાં અને આશ્રમ શાળાઓમાં, એ વિદ્યાર્થીને ધોરણ એકવાળાને હોય, એકમાંથી જે બેમાં જવાનું હોય તેને ઇંગ્લિશ મીડિયમમાં લો તો તમારે પહેલા ધોરણમાં જ એડમિશન આપવું પડે.
હા.
તેવી રીતના તમે શું એમને એક ધોરણ ઉતરતું એડમિશન આપ્યું છે કે એ લોકો ચોથાવાળાને સીધું પાંચમામાં એડમિશન આપી દીધું હતું?
They are asking those students who coming from the farmhouse and everything, we should give them the assign the class according to that or not.
Yes, according to the standard, we have a SPP program, students teaching program. We give them special English, special training in the mornings and evenings in order to cope up with the system, that they are ahead of that.
હા, તો અમે એ લોકોને સ્પેશિયલ ટ્રેનિંગ અને સ્પેશિયલ કોચ અહીંયા રાખી છે. એ લોકોનું કેપેબિલિટી કેવી છે એ પ્રમાણે કરીને એ લોકોને બધી સવારના આપી છે અને સાંજના આપી છે.
પણ એટલે તમે જે લોકોને પાંચમાવાળાને છઠ્ઠામાં કે ચોથાવાળાને પાંચમામાં એડમિશન તો આપી દીધા છે એ વાત તો નક્કી ને?
શું કહો છો? પાંચ?
એટલે ચોથામાંથી જે પાંચમામાં આવવો જોઈએ તેને પાંચમામાં એડમિશન આપ્યું છે ને તમે લોકોએ?
They are asking those two students who supposed to be in fifth, fourth standard, are you given them in a fourth or in third standard?
So, they, according to the standard, after assessing, we admit them according to the standard and according to their capacity of grasping power, we admit them in the respective classes.
હા, તો અમે એ જ કીધું, એ લોકોનું જે રીતે કેવી રીતે ભણે છે ને એ લોકોનું એ પ્રમાણે અમે એ લોકોને આપ્યું છે તો.
આ જે જગ્યા પર સ્કૂલ બની છે એ જગ્યા જે છે એ એને થયેલી છે, તો એનેમાં ઇન્ડસ્ટ્રીયલ એને થયેલી છે કે મલ્ટીપર્પઝ એને થયેલી છે અને કોના નામ પર છે એ જગ્યા?
હા, તો whose name this place is and is it multipurpose or industrial?
No, this is educational institution scenario. We have a right to run school and hostel only, nothing else.
હા, અમારી પાસે છે ને હોસ્ટેલ અને સ્કૂલ ચલાવવાની જ પરમિશન છે, બીજું કંઈ કરવાનું છે નહીં એમાં.
બરાબર છે. તમે જે ટીચરો લીધા છે બધા યોગ્ય ડિગ્રીવાળા લીધા છે ઇંગ્લિશ મીડિયમમાં?
હા, બધા યોગ્ય.
All teachers are fully qualified. They are MA B.Ed, BSc B.Ed, Montessori trained. All teachers are qualified according to government norms.
હા, બધા ટીચર છે, એમએ છે, બીએડ છે, જે ક્વોલિફિકેશન જોઈ છે છોકરાને ભણાવવા માટે એ લોકો છે.
ફાયર સેફ્ટીની સુવિધા છે અહીંયા તમારી પાસે?
Okay, we have all fire and safety, health and sanitations. We have all the certificates. We fulfilled all the criteria. Then only we applied for license. So government was happy with our system.
હા, તો અમે આ બધું કરીને પછી જ અમને ગવર્મેન્ટે બધું આપ્યું છે પરમિશન બધી રાખી.
શું નામ? અજયભાઈ, ગામ? તાલુકો? જિલ્લો? અજયભાઈ, શું થયેલું રાજકે ચોપડા સ્કૂલમાં જ્યારે તમે તમારા બાળકને કયા ધોરણમાં મૂકેલું? ત્રીજામાં. ત્યારે શું કીધેલું તમને?
એ તો કઈ નહીં, ગુજરાતી કહેતા હતા.
ગુજરાતી મીડિયમમાં ભણાવશે અને હોસ્ટેલમાં રહેવા ખાવાનું મફત. અને હવે શું કહે છે?
હવે ઇંગ્લિશમાં.
ઇંગ્લિશ મીડિયમમાં ભણવા કહે છે અને પૈસા માંગે છે?
4000 ભરેલા છે.
4000 ભરેલી છે. તો તમને ડર શું છે હવે?
હવે તો નહીં મેળ પડે.
નહીં મેળ પડે. અત્યારે 4000 છે, પછી શું થાય?
પછી તો એ લોકો તો 8 માગે, 10 માગે, એવું તો થાય જ નહીં અમારે.
તમારે એટલા પૈસા નહીં ભરે. તો તમને અહીંયા આ લોકોએ ઉલ્લુ બનાવીને તમારા બાળકોને એડમિશન લેવડાવી દીધા ગુજરાતી મીડિયમમાં અને હવે જબરજસ્તી ઇંગ્લિશ મીડિયમ ભણાવવા કહેતા છે, એવું છે કે?
હા, એવું છે.
એવું જ છે. તો તમે તમારા બાળકોને ઉચકીને લઈ જવાના?
હા, લઈ જવાનું.
અહીંથી કાઢી લેવાના?
કાઢી લેવાના.
અને કાં લઈ જવાના બહાર ડાંગ? ઓકે, હા ભાઈ. શું થયેલું આ રાજકે ચોપડામાં તમે તમારા છોકરાઓને મૂકેલું સ્કૂલમાં આ ગુણસદાવાળી, ત્યારે તમે શરૂઆતમાં શું કીધેલું?
શરૂઆતમાં તો કહેતા હતા કે એમ કે હોસ્ટેલની ફી એમ કે નથી લેવાના એમ.
મફતમાં ભણાવીશું.
મફતમાં ભણાવવાના આવું કહેતા હતા.
રહેવાનું, ખાવાનું, ભણવાનું બધું મફત.
બધું મફતમાં કહેતા હતા. પછી તે ફોન કર્યો ત્યારે કહે કે 4000 ફી એમ કે લેવાનું.
બરાબર છે. તો હવે તમે શું કરવા માંગો છો?
તો હવે એમ કે આટલા બધા ખર્ચો નહીં થાય અમારાથી, એટલે અહીંથી લઈ જવાના.
પહેલાં તમને ગુજરાતી મીડિયમનું કહીને બોલાવ્યા અને પછી શેમાં ભણાવતા છે હવે?
હવે ઇંગ્લિશમાં ભણાવતા છે.
ઇંગ્લિશ મીડિયમમાં નાખી દીધા. તમારી સંમતિ લીધેલી એની માટે?
નહીં લીધેલી.
જબરજસ્તી તમને ઉલ્લુ બનાવીને ગુજરાતી મીડિયમના બદલે ઇંગ્લિશ મીડિયમમાં ભણાવી દીધા.
પછી ઇંગ્લિશમાં ભણાવતા છે.
બરાબર. હવે આના કારણે તમારા બાળકના ભવિષ્યને શું તકલીફ પડશે?
જે આટલા બધા હમણાં પૈસા કીધા છે, આ વર્ષે 4000 કીધા છે, પછી બીજા વર્ષે કઈ કે 20,000, કઈ 30,000, કઈ, એટલે આટલા બધા ખર્ચો નહીં થાય એમ અમારાથી.
બરાબર છે. અને ભવિષ્ય તમારાથી પછી એનું બનાવાય નહીં.
બનાવાય નહીં.
તમને લાગે છે કે આ શાળાએ તમારા બાળકનું ભવિષ્ય અંધકારમય બનાવી દીધું?
નહીં થાય, હા.
અંધકાર, તમને ઉલ્લુ બનાવીને અંધકારમય બનાવ્યું તમારા બાળકનું ભવિષ્ય.
અંધકારમાં થઈ ગયું.
તો હવે તમે અહીંયાથી ઉચકી લેવાના છોકરાને?
છોકરાને લઈ જવાના.
ગામડે લઈ જવાના, ડાંગમાં?
ડાંગમાં લઈ જવાના.
બરાબર છે. એટલે આ સ્કૂલે કુલ મળીને તમને ઉલ્લુ બનાવ્યા છે એવું તમે માનો છો?
હા, માનું છું.
ઉલ્લુ બનાવ્યા તમને.